डोंगर पडी गई वाट वाट मी कान बाय डोंगर कसाना भर ताट डिन बाय कसा कान बाय नारळ भरी लावू ताट ताट मनी कान बाय नारळ भरी लावू ताट ताट मनी कान बाय डोंगर मडी गई वाट वाट मने कान बायले डोंगर मा पडी गई वाट वाट मने कान बायले कसाना भरी लव ताट ठाट मने कान बायले कसाना भरी लव ताट ठाट मने कान बायले कुंकुना भरी लव ताट ठाट मने कान बायले कुंकुना भरी लव ताट ठाट मने कान बायले डोंगर मा पडी गई वाट वाट मने कान बायले ડોંગર પડી ગઈ વાટ વાટ મને કાન બાય લે કસાના ભરી લઉ ઠાટ ઠાટ મને કાન બાય લે કસાના ભરી લઉ ઠાટ ઠાટ મને કાન બાય લે ગુલાલ ના ભરી લઉ ઠાટ ઠાટ મને કાન બાય લે ગુલાલ ના ભરી લઉ ઠાટ ઠાટ મને કાન બાય લે ડોંગર પડી ગઈ વાટ વાટ બાયલે ડોંગર માં પડી ગઈ વાટ વાટ મની કાન લઉં થાટાટ મની કાન બાયલે કસાના ભરી લઉં થાટ ઘાટ મની કાની લે ખરકાસ ના ભરી લઉં થાટ ઘાટ મની કાન બાયલે લે ના ભરી લઉં થાટ ઘાટ મની કાનબાઈ લે ડોંગર માં પડી ગઈ વાટ વાટ મને કાન બાયલે ડોંગર માં પડી ગઈ વાટ વાટ મને કાન બાયલે કસા ભરી લઉં થાટાટ મને કાન બાયલે ભરી લઉં લવો થાટાટ મને કાન બાયલે પુરણ પોળી ના ભરી લઉં થાટ ધાટ મને કાન બાયલે પુરણ પોળી ના ભરી લઉં થાટ ધાટ મને કાન બાયલે લે ડોંગર માં પડી ગઈ વાટ वाट मनी कान बाईले डोंगर पडी गे वाट वाट मनी कान बाईले बोला कानबाई बाई माय की जय